હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આપણે આજે મામાના ઘરે છીએ ને જો માસી આવી ગયા. તો આજે વધાવાના છે લગ્ન, તો બધા મહેમાન આવે છે, તો અમે થઈ ગયા છીએ રેડી થોડાક જેવા તેવા. તો હવે મહેમાન આવી જાય હમણાં, બધા બહાર બધા આવે પછી બધું દેખાડો. જો માસીની આવી ગયા જો,
આવી કેમ સોનિયા કરી દીધી?
ને બારે બધા આવી ગયા છે જો. હજી કોઈ આવ્યું નથી, હજી આવે પછી બતાવું. વરરાજા.
અરે લાદા.
આ જોને આવ્યા, જોતો ખુશી બેનને લઈને આવ્યા.
હમ ચોખા નાખવાના. કે અંદર વયા જાવ.
ગીત છે.
વન રાતે.
જો અહીંયા ચા બનાવી છે ને અહીંયા ચા બનાવવાનું શરૂ છે ને હું અહીંયા જો રહોડામાં હું અંદર જો જો કપડિયું ને એવું તૈયાર છે,
ભરીને દઈ દેવાય. મો એ મોઈ નહીં દેવાનું. કાઢવાની છે મોળી.
દેખાતી ને દેખાડું હમણાં.
આને સંભળાય કે હા સાગો રાખજો.
સો મિત્રો અહીંયા હકેલવા મીણા તૈયારી થવા મણી, બધું હકેલાઈ ગયું. અહીંયા શાક બનાવવાની તૈયારી, અંદર રોટલા બનાવી કે લોટ બાંધે હે, લોટ બાંધે હે. ને આ છે પીઠી, તો અહીંયા થાય છે પીઠીની તૈયારી. બીમાર માણસ, જામનગરનો આ છોકરો.
હવે આમાં શું છે?
તો અહીંયા ડેકોરેશન થાય છે. હા
હા, એ કાઢી લેવાનું છે જો. હવે આમાં શું છે? થેલો હાસવીની લગન મૂકી દેજો. ચાલો હું છે નહીં એટલે ઓલા દી જોહે તો આમ કરી દે.
દિવાલ આવી જાય ને નોની.
એ થેલામાં જ રાખવાની, થેલામાંથી કાઢવાની નહીં.
અત્યારે થેલા મૂકી દો.
અત્યારે ઉઠેલો મૂકી દઉં.
પરમ દી સાંજે બધું અહીંયા ચડાવી કરવાનું.
અમે ભાગ લઈને ગયા હે આયા આયા રિંકલ બે અમે નિશાળ થી એવા થઈ.
ને આ થઈ ગયા છે રેડી ને હવે જો અહીં બધા બેઠા છે. જો જો આ ગણપતિ બાપા, જો અહીંયા બધા પીળા પીળા.
હરખો મૂકો એક પછી હરખો માસી બેઠી છે, મેં વાતો કરવી દો ને તારા પછી ના સાહેબ
જો મિત્રો તો જો મિત્રો બધા બેઠા છે જો
સાહેબ કેવું
ને જો વરરાજા આવ્યા.
હા, એ ગીત તો ગાવેલા.
બધા હાથ રાખીને આવી નજર આપજો એક પછી. આ બાજુ વહી આવો. પાછળથી એક બાજુ વહી આવજો. એક એક આવો બધા, એટલે બધાના ફોટા પડતા જાય.
તૈયાર કરું છું બધા ગાંગડા ખેર ખેર બધા કાકી ને મામી ને બધા લગાડ્યા હોય ને થોડા તો કઈક ફોટામાં સારું આવવું જોઈએ ને.
આ ડોકે ડોકે જોઈ જો ડોકે વાહામાં દાવ જો.
આ નથી હાથ ગળે એમ.
એ તો કહું એમ તો કહું. તે મોઢે લૂસીને નખાય.
હાથ ગથાઈ લાવો થઈ.
ચાલો, સામે નજર આપજો હવે.
તો દાદા બોલે. ઓલા ભાઈ ને બોલાવવાનું.
ફેમિલી.
હાલો, આવી.
તો મિત્રો, તો અમે બેઠા છીએ અહીંયા અને હવે આ છે ફોટો શૂટિંગ ને પીઠીની રસમ પૂરી થઈ ગઈ છે ને હવે આ છે ફોટો શૂટિંગ, તો અમારે જવું છે ને મન કેમેરામાં ને પડાવું એટલા વધ્યા. ફોટો શૂટિંગ શરૂ થાય છે જો વરરાજાનું. જો મિત્રો, તો પીઠીની રસમ પૂરી થઈ ગઈ છે ને હવે છે ને બધા પાડે છે ફોટા. જો અહીંયા ફોટા પાડે છે વરરાજાન બાન બધાય ને આ જો આ છોકરા બધાય ને આ જો થાકીને બેસી ગયા વરરાજા. તો હવે અમે ફોટા પાડી લઈએ થોડાક, પછી પાછા વિડીયોમાં મળીએ. આવ્યા છે બાર રાસ ગરબા લેવા ને વાગે છે ડીજે ને અમે જો બધા આવ્યા છે બાર રાસ લેવાનો છે ને જો આ બધા જો તૈયાર થઈ ગયા રાસ લેવા માટે.
અમે અમે રાસ લેવા આવ્યા છે.
જો
આ એક કિશુબેન છે.
Introducing the all-new D J I R S five, where advanced intelligence redefines professional stabilization.
તો હું તમને બતાવું રાસ લઈ એનો વિડીયો બનાવું હમણાં. ને આ જો દીકલો અમારે દીકલાને મજા ને તાવ આવી ગયેલી છે. આ જો બધાય આ નવરી બજાર છે બધાય જો થાય કરવા તો હા,
Meet the R S Enhanced Intelligent Tracking Module. A single touch lets the gimbal handle the frame, so you can stay
Sorry.
તો હું એમ તો પૂછતા ભૂલી ગઈ કે હું કેવી લાગુ ઈ કોમેન્ટ કરી દેજો.
focused on your
તો મિત્રો બધા લેવા માંડ્યા છે રાસ. જો જો મિત્રો બધા રાસ લે. આ જો મારા મોટા માસી છે ઈ ઓલો રાસ લે છે જો.
પપુડો હાલે હે પપુડો. મિત્રો, પપુડો પૂરો થઈ ગયો ને રાસે પૂરો થઈ ગયો ને હવે થઈ ગયું છે પેકઅપ.
આયા આયા આયા
ને જો આ બધા ઠાકી ઠાકીને રાસ લઈને લઈને જો બેઠા. જો
પપુડા પૂરો થઈ ગયો છે.
જો આ વરરાજાય ઠાકી ગયા, એને ઊંઘ આવે છે. જો આ બધા બેઠા.
આયા કરો, આયા કરો.
મિત્રો, તો જો બધે રાસ લઈ લીધો છે અને હજી લે છે ને એવું છે ને અત્યારે વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. રાતના સાડા બાર વાગી ગયા છે ને પીઠી પૂરી થઈ ગઈ છે ને અમે બધા રાસ લેતા હતા. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો ને હું કેવી લાગતી એ કોમેન્ટ કરી દેજો, કેમ કે બધા હતા અને થોડોક ટાઈમ નહોતો ને એવું હતું, તો જેટલું ઉતારી શકી એટલો વિડીયો ઉતાર્યો છે. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો ને આપણા વિડીયોને લાઈક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.